દોસ્ત Bhavesh Dhameliya. ઘણા બધા સમય પછી આજે એમ થયું કે લાવ થોડુંક સૌ દોસ્તો મિત્રો સાથે વાત કરીએ, તો ફટાફટ જોડાઈ જાઓ એટલે આપણે થોડીક ચર્ચા કરવી છે. સાહેબ આવે છે નિકોલમાં, તો એના વિશે આપણે થોડી ચર્ચા કરીએ. સૌથી પહેલા તો મને જરા કોમેન્ટમાં એટલું લખીને જણાવી દેજો કે અવાજ બરોબર આવે છે ને. ફટાફટ વિડીયોને શેર પણ કરી દેજો. સાહેબ આવે છે, ઢાંકણા રંગાઈ ગયા, રોડ રસ્તાઓ રંગાઈ ગયા, ખાડા પુરાઈ ગયા. સૌ સાથી મિત્રો સાથે ઘણો સમય થઈ ગયો લાઈવ વાત નથી કરી, તો આજે એમ થયું કે લાવો ભાઈ થોડીક ચર્ચા કરીએ 10 મિનિટ. ચાલો બરોબર આવે છે. વિડીયોને શેર પણ કરતા રહેજો. વરસાદ પાણી કેમ છે બધાને? વરસાદ છેલ્લા 8-10 દિવસથી રોજ જે પડે છે, થોડીક લોકોને અગવડતા પડે છે, પણ વરસાદ એ જરૂરી તો છે જ. ઓકે, અવાજ આવે છે ને બરાબર ને? ત્યારે ચાલો હવે વાત મારે કરવી છે. સાહેબ આવે છે નિકોલમાં, 2 દિવસથી હળિયા પાટી કરે છે પણ બધા અધિકારીઓ, કોર્પોરેટરો. સાહેબ આવે છે, સાહેબ આવે છે નિકોલમાં, અને વિપક્ષ વાળા પોસ્ટ ઉપર પોસ્ટ ચડાવે છે. વોટ ચોર આવે છે, વોટ ચોર આવે છે નિકોલમાં, વોટ ચોર. હા, અંધ ભક્તો, ગોબર ભક્તો, મોદી ભક્તો, તમારા આકા આવે છે, આરતી ઉતારવા પાછા જજો. અમારે શરૂઆતમાં જ કેમ કેવું પડ્યું, એક બે અંધ ભક્તોએ તરત કોમેન્ટ મારી દીધી. એટલે એક વાત તો પાકી કે અંધ ભક્તો, ગોબર ભક્તો આપણા વિડીયોની રાહ તો જુએ છે કે ભાઈ લાઈવ આવ્યો છે તો લાવ કંઈક સાંભળીએ. એને ખબર જ છે કે એના ગોબા જ આપણે ઉપાડવાના હોય, છતાંય સાંભળે છે. આપણને એ વાતની ખુશી છે.
હવે આમાં તો ભાઈ કાલે નિકોલની અંદર વરસાદ ન પડે તો સારું, કારણ કે નહીતર સૌથી વધારે લાગણી ભક્તાણીઓની દુભાશે. સરસ મજાના તૈયાર થઈને જવાનું હોય, સુંદર મજાની સાડી પહેરીને જવાનું હોય ભક્તાણીઓને. ખોટી વાત છે? મેકઅપ બેકઅપ કરીને જવાનું હોય, સરસ મજાના માથા ઓળીને જવાનું હોય, સાહેબ આવે છે, એમની આરતી ઉતારવાની હોય. એમના માટે તો ભગવાન છે, એમના માટે ભગવાન છે. જલારામ બાપ્પાનો અવતાર છે, વિષ્ણુ ભગવાનનો અવતાર છે અમારા માટે. આ એ સાહેબ આવે છે કે જેને અત્યારે હાલ વિપક્ષના નેતાઓ, વિપક્ષની પાર્ટીઓ એવું કહે છે કે આ તો વોટ ચોર છે, વોટ ચોર છે. આમ તો કહીએ તો 70%, 60% જનતા એમ કહે છે કે વોટ ચોર છે, ખાલી 40% એમના અંધભક્તો છે. એને મનમાં એવું છે કે ખરેખર વોટ ચોર છે, પણ આપણે સાલું કેમ કેવું, આપણે કેમ કેવું? મેં વાત કરી તેની જેમ થાય, છોકરો ચોરી કરે તો બાપો એક તમાચો મારી દે. આવા ધંધા કરસ, હે નાક કપાયું તે મારું, આબરૂ કાઢી, એમ બે ફડાકા મારી દે. પણ બાપુજી આવા ધંધા કરે તો છોકરા બિચારા કોઈ મોઢું દેખાડવા જેવા ના રે, એવી હાલત થઈ. શું કરવાનું? હવે નક્કી જ કરી લીધું છે કે આ અમારા ભગવાન છે, પછી ભગવાન જે કરે એ સ્વીકાર કરવો પડે. પણ વાત મારે કરવી છે, સરસ મજાના રોડ રસ્તા થઈ ગયા છે, ઢાંકણા રંગાઈ ગયા છે, ડિવાઈડરો ઉપર કલર થઈ ગયા છે, દિવાલો ઉપર પેન્ટ થઈ ગયું છે સરસ મજાનું. તો આ સાહેબ આવે છે ત્યારે જ કેમ થાય છે? આમ જનતા, આમ નાગરિકને બારે માસ આવી સુવિધાઓ કેમ નથી અપાતી? કેમ કોઈ બોલતું નથી? કેમ કોઈ બોલતું નથી? ત્રણ ઓપ્શન છે. પહેલો કે ભાઈ ગુજરાતની જનતા ખમીરવંતી છે, ધંધા રોજગાર સારા ચાલે છે, કોઈને કાંઈ તકલીફ નથી, એટલે નથી બોલવું. બીજો, કંઈક બોલશું તો વળી ફસાઈ જાવું, કંઈક બોલશું તો પાછા ફસાઈ જવું. બોલવું તો ઘણા બધાને છે, પણ નથી બોલી શકતા બિચારા. અને ત્રીજો મેન, ગુલામીમાં જીવવાની આદત પડી છે, ભાઈ જીવવા જોઈએ હું કામને અમારી હળી કરો છો? અમને ગુલામી પસંદ છે, અમારા બાપ દાદાએ અંગ્રેજોની ગુલામી કરી હતી, અમે આ ગોરાઓની કરશું.
બરાબર ને? એટલે ઘણાની એવી આદત પડી ગઈ છે પાછી કે ભાઈ ગુલામીમાં જીવીએ, જીવવા દો, અમારા ઘરનો રોટલો હાલે છે, શાંતિથી ખાઈએ છીએ, જેદી ખીચડી કદીના વચ્ચે તેદી રોડ ઉપર ઉતરશું. ઘણા આવાય છે, એટલે આદત પડી ગઈ ગુલામીની. વર્ષો પહેલા બાપ દાદા અંગ્રેજોની ગુલામી કરી, હવે આવડા આ લોકોની કરે છે. એટલે ઓલા બધા કહે ને, પહેલે લડે ધ ગોરો સે, અબ લડેંગે ચોરો સે. આ બાજુ ભક્તો એમ કે બાપ દાદા ને ગુલામી કી ગોરો કી, હમ ગુલામી કરેંગે ચોરો કી. ખોટી વાત છે. એટલે ગુલામીમાં જીવવાની આદત પડી ગઈ છે એટલે નથી બોલી શકતા. પણ કહેવાનો મારો મતલબ એ છે કે રોડ રસ્તા તૂટી જાય અને જો આવા નેતાઓ આવતા હોય અને રોડ રસ્તા રાતોરાત સારા થઈ જાય, 3 દિવસથી પાડે આવ્યા છે, જેસીબી ચાલે ધડાધડ ધડાધડ, હે ખાડાઓ પુરાઈ જાય, રોલરો ચાલે, ચાલુ વરસાદના ઝાપટા આવતા હોય આવડા ડામર ચોપડી દે. હા, એમાં અમારા પાછા કોન્ટ્રાક્ટરો માસ્ટર માઇન્ડ, વરસાદમાં રોડ બનાવી નાખે, વરસાદમાં રોડ બનાવી નાખ્યા, તમે જોયા હશે. છતાંય જનતા ઉભા ઉભા તમાશો જોવે, દાંત કાઢે. એટલે કોક તો બોલો, કોક તો બોલો, આ ચાલુ વરસાદે તારા દાદા રોડ ન બને, હાલી હું નીકળ્યો છો, કોક તો અવાજ ઉઠાવો. પણ શું કામ? ત્રણમાંથી એક નક્કી કરેલું જ છે, આપણને પોસાય છે. કાં તો બોલશું તો હલવાઈ જાવ, અને કાં તો બાપ દાદા અંગ્રેજોની કરી હતી, અમે આની કરશું. આ ત્રણ વસ્તુ ફાઇનલ છે ગુજરાતની જનતા માટે. ખમીરવંતી ખમીરવંતી કહીને તો ચડિયું કાઢી નાખી ઓલાય. એ નેતાઓ બધી સુવિધા ભોગવે, ગુજરાતીની જનતાને દેવાનું થાય એ તો ખમીરવંતી છે, એને ક્યાં જરૂર છે? તો તમે હું કામ લ્યો? તમે ગુજરાતમાં જ રહ્યો છો, હે બાંગ્લાદેશમાં રહ્યો છો? તમે ગુજરાતમાં જ રહ્યો, તમે લ્યો છો તો જનતાનું કામ નહીં. ન્યા ઘા વાગે, પેટમાં દુખે, જનતાને સુવિધા મળે એટલે પેટમાં દુખે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની નિયત છે અને છતાંય નથી સુધરતા. શું કામ? ત્રણમાંથી એક આદત છે, કાં તો પોસાય છે, કાં બોલશું તો હલવાઈ જાવ, અને કાં ગુલામી કરવાની છે. કરો, ગુલામી કરો. પણ જે લોકો એવો ડરનો માહોલમાં જીવે છે ને કે બોલશું તો ફસાઈ જાવ, તો ક્યાં સુધી તમે નહીં બોલો? ક્યાં સુધી તમે નહીં બોલો? ઘર સુધી આવી જાય ત્યાં સુધી નહીં બોલો, કે ઘરે આવી ગયા પછી નહીં બોલો? ઘરે આવી જાય પછી નહીં બોલો. કદાચ એની રાહ જોઈને બેઠા હોય તો કાંઈ વાંધો નહીં, ચાલો અમે એની રાહ જોઈને બેઠીએ કે આ ભાઈની અંદર હિંમત છે, પણ બોલે તો હલવાઈ જાય એવો એક બીક લાગે છે.
કોઈથી બીવાની જરૂર નથી. આ ખાલી 56ની છાતી, 56ની છાતી, એ ખાલી 56ની છાતી શબ્દો છે, બાકી 56 52ની છાતી કાંઈ છે નહીં. સમજ્યા? મેં અગાઉ કીધું હતું, ખૂબ ડરપોક ડરપોક વડાપ્રધાન છે. જો પોતાના દેશની જનતાથી ડરતા હોય તો એ તો ડરપોક વડાપ્રધાન જ કહેવાય ને. પોતાના દેશની જનતા એની વચ્ચે નથી જઈ શકતા સિક્યોરિટી સિવાય. હવે અંધભક્તો એમ કહેશે કે એ પ્રોટોકોલ આવે, તારો દાદો પ્રોટોકોલ આવે તો હું થઈ ગયું? પ્રોટોકોલ એક્સેપ્ટ કરવો કે પ્રોટોકોલને તોડવો એ કોના હાથમાં છે? એ તો વડાપ્રધાનના હાથમાં છે. કહી દે ભાઈ, કોઈ સિક્યોરિટી નહીં, મારા ભારતની જનતા છે, હું એની વચ્ચે ઉભો રહીશ, એને સવાલ પૂછીશ, એમના જવાબો સાંભળીશ, એમના સવાલના જવાબ હું આપીશ. છે આવી તાકાત? બીક લાગે છે. તમે જોયું તો ને પંજાબના એક પુલ ઉપર કેવા ભાગ્યા હતા. એટલે તમારા દેશની જનતાથી તમે બીવો છો તો પછી જનતા તમને ડરપોક ન કે શું કે? નોટબંધી કરી ત્યારે હું કીધું તું? દોસ્તો 50 दिन, 50 दिन, दोस्तों 50 दिन दे दो मेरे को, अगर मुझसे कोई गलती हो जाए तो चौराहे पे बुलाना और जनता जो भी सजा देगी मैं भुगतने के लिए तैयार हूं। એટલે હું આ 8 વર્ષથી હાથમાં ચપલું લઈને આટા મારું છું. કંઈક ભેગા થાવ તો કઈક વાત કરીએ ને આપણે, કંઈક ભેગા થાવ આપણે તો વાત કરીએ. વાત મારી ખોટી હોય તો કહેજો દોસ્તો, બાકી વિડીયો શેર કરજો અને મજબૂત બનો, જાગૃત થાવ, નીડર બનો. આ લોકોને આપણે વોટ આપ્યા છે, એ લોકો થોડા આપણા ઘર આંકવા આવે છે. અમે તમને નેતા બનાવ્યા ને તમે આવો ત્યારે રોડ રસ્તા હારા થઈ જાય, બાકી અમારે ખાડા ખડિયામાં ઘડા ઘડ ઘડા ઘડ ગાડીઓ હાકીને મણકા ખેવી નાખવાના, એ તમને નથી દેખાતું. આ જનતાને નથી દેખાતું, એને ક્યાં દેખાય? જનતા એ બધું જોવે છે અને સહન કરે છે. પરિવર્તન તો લાવો કમસે કમ. વોટ દેવા જાવ ત્યારે ક્યાં કોને ખબર કે તમે કોને વોટ આપ્યો? ત્યાં તો વિચાર કરીને વોટ આપો. ત્યાં મારા બેટા એની માને મોંઘી દાટ ગાડીઓમાં ભરે આવે ત્યાં રોડ રસ્તા હારા થઈ જાય. આપણે ખાડા ખડિયા વાળા રસ્તામાં જવાનું. અમુક અમુક ગામમાં તો એવા રોડ છે, મારે ન બોલાય તોય બોલવું પડે છે કે કોઈ ગર્ભવતી મહિલા લઈને જતા હોય તો બિચારી ગાડીઓમાં કે એમ્બ્યુલન્સમાં ડિલિવરી થઈ જાય છે. એટલી બેકાર હાલતમાં છે રોડ, અને આ લોકોના પેટનું પાણી નથી હલતું. શરમ વગરના થઈ ગયા હતા બધા. ખબર છે જનતા ગુલામ જેવી છે, કાંઈ બોલવાનું નથી.
ખેડૂતોની હાલત ભાઈ, ખેડૂતોનો તો આ નેતા જ નથી. મેં પહેલા કીધેલું, આ સરકાર જ ખેડૂતની નથી, પણ ખેડૂત તો સમજતો શું કરવાનું? આ સરકાર ખેડૂતની છે જ નહીં. કાદવ કીચડ વાળા કામ, રસ્તા ખેતરોમાં કામ કરી તમારા કપડા બગાડજો. લ્યો, હું ખેડૂતોને કહું છું, તમારા ખેતરની અંદર કામ કરી અને કીચડ વાળા તમારા કપડા બગાડીને પછી કોઈ સારો એવો નેતા આવે તો એને કેજો મારી બાજુ ઉભો રહીને ફોટો પડાવો ને ભાઈ, પડાવે તો કેજો. તમારા લુગડા કાદવ વાળા એને નથી ગમતા તો તમે ક્યાંથી તંબુરો ગમવાના છો? પણ જનતા જાગતી નથી. વડાપ્રધાન ખુદ સેફ નથી તો પ્રજા ક્યાંથી સેફ હોય ગુજરાતમાં? વાહ, ખૂબ સરસ વાત કરી, આ વાત સાચી છે. વડાપ્રધાન સેફ નથી, એના લખણે સેફ નથી. આપણે તો હારા માનીને જ મોકલ્યા હતા, પણ એના લખણે સેફ નથી. ધંધા એવા કરે છે તો શું થાય? બાકી વડાપ્રધાન તો બીજા રાજ્ય દેશમાં છે, એ બધા રોડ રસ્તા પર આંટા મારતા હોય. સાંજે 6 વાગ્યા પછી મોલમાં શાકભાજી લેવા જાય છે બીજા દેશના વડાપ્રધાનો. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આ જનતાની મૂર્ખામીના હિસાબે આ ભારતની અંદર દરેક નેતાઓ જલસાથી જીવે છે. આ વાત આપણે સમજવા તૈયાર નથી. આપણી અંદર કમી છે એટલે આ બધા જલસા કરે છે. એક હાવજ આવ્યો વિસાવદરની અંદર, કાંતિ અમૃતિયા રોડ કરવા માટે ઉતરવું પડ્યું ને મેદાનમાં. હે, મોરે મોરે થતા, હામે હામે થતા. એક આમ નાગરિકે ખાલી ગોપાલનું નામ લીધું, કાંતિ અમૃતિયા લાલ ચોળ થઈ ગયો ટમેટા જેવો. વિજય ટોકીજ પાસે ચકાચક આરસીસી નો રોડ કરી નાખ્યો કે નહીં? આમ છે. જનતા જાગૃત થાય ને તો હારા હારા રસ્તા પર ઉતરે. અંધ ભક્તો, ગોબર ભક્તો, ભૂંડ ભક્તો, તમારે તો આખી જિંદગી બળતરા જ કરવાની છે. મોદી જિંદાબાદ, મોદી જિંદાબાદ, તો મોદીને ક્યારેક ઘરે લઈ જાઓ ખાવા હાટું. મોદી જિંદાબાદ, ઈ જિંદાબાદ જ છે. તમે લોકો મુર્દાબાદ ક્યારે થઈ જાઓ ને નક્કી નથી. ભાઈ, અમિત શાહ નું કરો, અમિત શાહ નું શું કરીએ? શું કરીએ અમિત શાહ નું? દેશની જનતા કઈ જોતી નથી. તડીપારની સજા કાપેલા વ્યક્તિ આજ ગૃહમંત્રી થઈને બેઠા છે. આપણું દુર્ભાગ્ય તો જોવો યાર, આપણું દુર્ભાગ્ય તો જોવો, તડીપારની સજા કાપીને માણસ જે બહાર નીકળ્યો હોય આજ દેશનો ગૃહમંત્રી થઈને બેઠો છે. શરમ આવી જોઈએ આપણને. વિદેશમાં આપણને કોઈ પૂછ્યું હોય તમારા ગૃહમંત્રી પેલા હું કરતા, હું કયા મોઢે આપણે જવાબ દેવો? પણ અંધભક્તો દઈ દેવો. હા, અંધભક્તો દઈ દે, કારણ કે એ ક્યારના કોકા રિષિત ભાવસાર મોદી જિંદાબાદ, મોદી જિંદાબાદ, મોદી જિંદાબાદ મંડાણો, ઈ ગમે કહી દે.
એ જવાબ દઈએ કે આપણે ન દઈએ કે આપણા દેશના ગૃહમંત્રીનો બેકગ્રાઉન્ડ પૂછ્યું હોય તો આપણે શું કેવું? એના વિશે પાંચ શબ્દો કયો તો આપણે શું કેવું? શરમ આવે આપણને યાર. પણ અંધભક્તોને શરમ ન આવે, કારણ કે એને આકા સમજીને બેહી ગયા છે. આ બધા નાક શરમ વગરના થઈ ગયા છે, કોઈ જાતની શરમ જ નથી એ લોકોને, નકટા થઈ ગયા સાવ. તમે ગમે એટલું એને કહો ને તો સુધરે એમ જ નથી. મને એક વ્યક્તિએ ખૂબ સરસ વાત કરી હતી. મને કે જય શાહ, અમિત શાહના દીકરા, કરોડોપતિ છે, ખૂબ રૂપિયા કમાય છે. ભલે કમાય, હું દર મહિને 20,000 રૂપિયા કમાઉં છું, પણ હું ગર્વથી કહી શકું છું, હું ગર્વથી કહી શકું છું કે મારા પપ્પા આજથી 20 વર્ષ પહેલા ખેતી કરતા, એક સારા એવા ખેડૂત હતા. હું ગર્વથી કહી શકું છું. અમિત શાહ તાકાત હોય કહી દે, લે, આજથી 20 વર્ષ પહેલા, 25 વર્ષ પહેલા મારા બાપા તડીપાર હતા એમ કહીએ કે ન કહીએ કે કમસે કમ મને એ વાતનું ગર્વ છે કે મારા બાપાના ધંધા હલકા તો નહોતા ને એક સમયે. આ બધા ઈ છે ત્યાં તડીપારની સજા કાપેલી છે યાર. એને તમે આપણે ગૃહમંત્રી માનવા પડે તો હું તો કહું આપણું દુર્ભાગ્ય કહેવાય ભાઈ. આપણે એ ભારત દેશમાં જીવીએ છીએ. કેટલા કેટલા કાંડો કરેલા માણસો ભાજપમાં પીડ્યા છે, તોય અંધ ભક્તો, ગોબર ભક્તો, ભૂંડ ભક્તોની આંખો નથી ઉઘડતી એમ. કેટલી હદ આ લોકો વટાવી ગયા છે બેશરમો બનીને. બોલો, મોદી જિંદાબાદ, મોદી જિંદાબાદ. અલા મોદી જિંદાબાદ જ રહે, તમે મુર્દાબાદ બની જાઓ ખબર નહીં પડે. ચડ્ડી ફટી હૈ, પજામે મેં ટાંકે લીધે. એટલે કઈક ડાયલોગ આવે છે ને એવો, પજામા ફટા હૈ, ચડ્ડી મેં છેદ હૈ, બચ્ચે ભૂખ સે મર રહે, ફિર ભી મોદી મોદી મોદી. અરે યાર સુધરો, સુધરો તમે. અંધભક્તિ આટલી બધી ના કરો. ગોબર ભક્તો તમને એટલે જ કહેવામાં આવે છે કે કોઈ પણ સંજોગે તમે સુધરવા તૈયાર જ નથી. આફ્રિકાથી દીપકભાઈ, ખૂબ ખૂબ આભાર. ચલો, આપણને ખુશી છે કે આપણા વિડીયો આફ્રિકાથી પણ લોકો જુએ છે. ખૂબ સરસ દીપકભાઈ, દીપકભાઈ કલસરિયા, ધન્યવાદ. અત્યારે તો આપણે રાત છે એટલે અહીંયા દિવસ હશે કદાચ.
આદિવાસીઓને તો પતાવી દીધા. એ આદિવાસીઓની તો વાત જ નહીં કરો. આદિવાસીઓની વાત આવે ને મને આમ અંદરથી કંઈક થાવા મળે છે કે આ લોકો આરે કેટલો અત્યાચાર આ લોકોએ કર્યો છે. અને છતાંય આપણે આદિવાસી વિસ્તારની અંદર ઓલો મનસુખ વસાવા જ ચૂંટાઈને આવે. આટલી રોડ પર મન ફાવે એવી મા બેનની ગાળો બોલે, અધિકારીઓને ગાળો આપે, છતાંય એ લોકો એને જ ચૂંટે. કેટલો અન્યાય થયો છે આદિવાસીઓ સાથે. બિચારાઓની જમીનો પડાવી લીધી લાલચ આપી આપીને, એના બદલામાં જ શું આપ્યું એને? કાંઈ નહીં. એવી જિંદગી આપણે જીવી પડતી હોય ને તો ખબર પડે. પછી ન બોલીએ કો દીકરા મારા મોદી જિંદાબાદ. જાઓ તમે એ વિસ્તારની અંદર એ લોકો બિચારા જીવે છે. જંગલ વિસ્તાર, આટલી મોંઘવારી, રોડ રસ્તાના કઈ ઠેકાણા નહીં, જમીનો છીનવી લીધી, છતાં એ લોકો મજબૂતાઈથી સરકાર સામે વિરોધ કરતા કરતા એ પોતાની જિંદગી જીવે છે. અને અંધભક્તો, ગોબર ભક્તો, આ તો તમારે આ સિટીમાં હારા હારા મકાન થઈ ગયા, ધંધા રોજગાર હારા છે એટલે મોદી જિંદાબાદ, મોદી જિંદાબાદ. તમારા મોદીની અંદર એટલી બધી તાકાત હોય તો મોંઘવારીનો મ કેમ નથી બોલી શકતા? હે, ખેડૂતોનો ખ કેમ નથી બોલી શકતા? તમારા મોદી સાહેબમાં આટલી બધી તાકાત હોય તો કયો પેટ્રોલનો પ નથી બોલી શકતા, ડીઝલનો ડ નથી બોલી શકતા, કયો ને? હવે આવે છે નિકોલની અંદર ફાંકા ફોજદારી કરશે. રોજગાર બેરોજગાર યુવાનો ફરે છે, શિક્ષણની, સ્વાસ્થ્યની, ખેડૂતો વિશે કોઈ વાતચીત નહીં થાય, બસ ખાલી ફાંકા ફોજદારી કરશે. હું નાનો હતો ત્યારે ફલાણી જગ્યાએ જતો, હું નાનો હતો ત્યારે ઢેકડી જગ્યાએ જતો, હું તો સાયકલ લઈને ફલાણી જગ્યાએ પોગી જતો. આજ ફાંકા ફોજદારી કરવાની મારા દીકરા એ ભક્તો તાળીઓ પાડે હો ભાઈ, તોય તાળીઓ પાડે. બોલો, બે શરમ બનીને તાળીઓ પાડે એમ. આખા ભારતની અંદર અત્યારે 70% જનતા વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર કે, પણ અમારા દીકરા ભક્તોને એક આમ પેટનું પાણી નથી હલતું, બોલો, કાંઈ ફરક નથી પડતો. બોલો, આને વોટ ચોર કે છે, અડધું ભારત વોટ ચોર કે છે. અને જો કે વોટ ચોરી કરીને જ આ જીત્યા હોય, હું તો એવું જ માનું. બાકી આ લોકોની તાકાત નથી ઈમાનદારી ચૂંટણી જીતી શકે. જનતા કાંઈ હાવ એટલી બધી નમાલી કે મૂર્ખ નથી કે આટલી મોંઘવારી વધી ગઈ હોય અને તોય ઠોકમ ઠોક કમળમાં બોલાવે. હા, એના અંધભક્તો છે, એના અંધભક્તો છે, એ તો કોઈ પણ સંજોગે સુધરવાના નથી. એને તો તમે આમ કાપી નાખો ને અંદરથી લોહીનું ટીપું હેઠે પડે ને તો મારું દીકરું ન્યાથી નહીં કમળ ઉગે. હા, ન્યાથી નહીં કમળ ઉગે. આ એટલી હદ સુધી આ અંધભક્તો થઈ ગયા છે.
તારી ઘરે લઈ જા. અમારા ક્યાં આકા છે? આકા તો તમારા છે નરેશભાઈ, તમારે લઈ જવાના હોય તમારા આકાને. અને ત્યાં તમારા મમ્મીને કહેવાય કે આપણા ભગવાન આવ્યા, આરતી ઉતાડો મમ્મી, જલારામ બાપાનો અવતાર આવ્યો. ન્યા કયો, ન્યા ઘરે લઈ જાઓ. એ તો હજી તમને જલારામ બાપાનો અવતાર, વિષ્ણુ ભગવાનનો અવતાર, સાક્ષાત પરચો ન દે ને દીકરાઓ મારા, તો કહેજો મને તમે. સાક્ષાત પરચો ન દે તો આ Bhavesh Dhameliyaને યાદ કરજો તમે. મોદી જિંદાબાદ, મોદી જિંદાબાદ. એટલે ઘેર ભેગું થાન ભાઈ, મોદી જિંદાબાદ. ઈ તો જિંદાબાદ રે, તમે મુર્દાબાદ ક્યારે થઈ જાઓ ને ખબર નહીં પડે. આ પંકજ સિંધા, આટલી હલકી માનસિકતા છે તારી. તારા મા બાપ તને આવું શીખવાડે છે, આવી કોમેન્ટ કરતા શીખવાડે તારી બા તને? હે હારા હલકટ. આ ભાજપિયાઓ કેવી ગાળો લખે, એને એમ કે આને ગાળો લખે ને તો કઈક ફરક પડશે. એટલે આ તમારો આકા રોજની 2.5 કિલો ગાળું ખાય છે. એના મોઢે કે નરેન્દ્રભાઈ કે મેં ડેઈલી 2-2.5 કિલો ગાલી ખાતા હું. તો અમે તો હાવ નાના માણસો છીએ, કદાચ 50 કિલો ખાઈ જાવી તો અમારે શું ફરક પડે? જો વડાપ્રધાન કક્ષાના વ્યક્તિ ગાળું ખાતા હોય તો અમે તો નાના માણસો છીએ, અમારે શું ફરક પડવાનો છે? હે, ફરક પડે? કઈ કઈ ફરક ન પડે. તમારી જેવા ભૂંડડા તો હાંજે એમને 100 ગાળું લખીને વે જાય, કાંઈ ફરક ન પડે. પણ તમારી બધા જેવાની નોંધ અમારે ન લેવાની હોય. હો, એકચ્યુઅલી તમારા આકા તમારી નોંધ નથી લેતા તો અમે થોડા તમારી નોંધ લઈએ. ગુંડારાજ છે, ગુંડારાજ જ છે. હજી તો આ ભક્તોના ઘરમાં ગરી ગરી કોલર પકડીને બહાર કાઢવાના છે અંધ ભક્તોને. શિક્ષણ વિશે કયો, શિક્ષણ વિશે તો મારે હું કેવું ભાઈ, પતાવી દીધું. કારણ કે એ લોકોએ નક્કી કર્યું કે અમે અભણ હોય તમે સોલાવા ભણી શકો, અમે અભણ સવી તો તમારે ભણીને શું કામ છે? એ લોકોએ નક્કી કર્યું. એટલે શિક્ષણની તો વાત જ નહીં કરતા. બધું ચાલે. સુરત મહાનગરપાલિકામાં ખાનગી કોન્ટ્રાક્ટરને હેઠળ ચાલે છે, બધું ચાલે ભાઈ. આ એવો ઈશ્વર પ્રજાપતિ, મોદીજી જિંદાબાદ. ઘરે લઈ જાઓ જમવા માટે, મોદીજી જિંદાબાદ. આ ઈશ્વર તો એટલો નકટો ભક્ત છે ને, કઈ ફરક જ નથી પડતો. ઉંમર એ પાછી એટલી મોટી છે ને તો મને એમ થાય મારે શું કેવું, હું મારે આ ઈશ્વરને કેવું મને સમજાતું નથી. એટલો નકટો ભક્ત છે એ.
ખેર દોસ્તો, જેટલા લોકો જોડાયા અમારી સાથે, ખૂબ મજા કરી. ઘણા સમયથી વાત નહોતી કરી. વિડીયો ખૂબ શેર કરજો, અંધભક્તો સુધી પહોંચાડો. કદાચ જાગૃત બનવું હોય તો બને. તો જો જાગૃત બની જાય તો અમને એમ થાય કે હવે આપણે અંધભક્તો, મોદી ભક્તો, ભૂંડ ભક્તો નથી કેવું, પણ મારા દીકરા સુધરવા કોઈ કાળે તૈયાર નથી, એટલે મારે આ વારંવાર કહેવું પડે છે. સુધરી જાઓ, સુધરી જાઓ, થોડાક સુધરી જાઓ ખરેખર. ખેર, વિડીયોમાં જેટલા લોકો જોડાયા અમારી સાથે એ સૌ લોકોનો આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ હર. ચાલો ફરી એક વખત પાછો સમય મળે ત્યારે Live કરશું અને ખૂબ મજા કરશું. અંધભક્તોને ફરી વિનંતી કરું છું કે કાં તો સુધરી જાઓ અને કાં તો ઘરે મમ્મીને કહી દેજો તૈયાર થઈ જાય, નિકોલ જવાનું છે, જલારામ બાપા આવે છે આરતી ઉતારવા માટે, તૈયાર થઈ જાઓ મમ્મી. જય શ્રી કૃષ્ણ.